નમો નમઃ. હું કેવિલ ગોર. દ્વાદશ જ્યોતિર્લિંગની આપણે વાત કરીએ છીએ, એમાં આજે આપણે વાત કરશું ભીમાશંકર. તો એક વખતના યુગમાં ભીખ ભીમ નામનો એક દાનવ હતો અને આ દાનવ એ ખૂબ બલ અને બુદ્ધિશાળી હતો. એક વખત એના રાજ્યની અંદર એક રાજા કેદ હતો અને આ રાજા ભગવાન શિવની ઉપાસના આરાધના કરતો હતો અને ભગવાનનું તપ કરવા લાગ્યો. આથી આ ભીમને ખબર પડી. આથી એ રાજા પાસે ગયો અને રાજાને કહ્યું કે હે રાજન, તમે મારા મૃત્યુ માટે આ ઉપાસના તપ કરો છો. ત્યારે રાજા પાસે કંઈ ઉત્તર ન મળતા ભીમ ક્રોધિત થઈ ગયો અને પોતાની તલવાર કાઢી અને જ્યારે રાજા પર પ્રહાર કરતો હતો ત્યારે એ તલવાર નીચે પડવાથી એ પાર્થિવ શિવલિંગ પર એનો ઘા પડ્યો અને એમાંથી ભગવાન શિવ પ્રગટ થયા અને દરેક દૈત્યોને ભસ્મ કરી અને એક મહાયુદ્ધ થયું અને ભગવાન શિવ ખૂબ ક્રોધિત થયા. આથી એમનું ત્રીજું નેત્ર ખોલી અને ભીમ દાનવને ભસ્મ કર્યો અને એની જ્વાલાથી વનની અંદર સૌ વનસ્પતિઓ, ઔષધિઓ બળી ગઈ. અને જ્યારે રાજા ભગવાન શિવને પ્રાર્થના કરી કહેવા લાગ્યો કે તમે અહીં સ્થિત થઈ જાઓ અને આ રાજ્યનું કલ્યાણ કરો. આથી આ પાર્થિવ શિવલિંગ ત્યાં સિદ્ધ થઈ ગયું અને એ ભીમશંકર મહાદેવજીના નામે ઓળખાય છે. તો આ જ રીતના ભીમાશંકરની ઉત્પત્તિ થઈ અને ત્યાં તેના દર્શન કરવાથી, એનું પૂજન કરવાથી, એના પર અભિષેક કરવાથી સર્વ દુઃખોમાંથી મુક્તિ મળે છે, સર્વ રોગોમાંથી મુક્તિ મળે છે અને મન પ્રસન્ન થાય છે. આથી શ્રાવણ માસની અંદર ભગવાન શિવની ભક્તિ કરતા રહો, ભક્તિમય બનો, શાંતિમય બનો. નમો નમઃ.